રાત માટે એવો શબ્દ છે કે રાત આવી એવું આપણે નથી કહેતા, રાત થઈ એવું નથી કહેતા, પણ રાત પડી ગઈ.
રાત પડી. વાહ.
કે પ્રીતની ગેલી હાય બિચારી, જુઓ સૂરજ પાછળ રાત પડી ગઈ, પ્રીતની ઘેલી હાય બિચારી. મધરાત એટલે એવું કીધું કે રાત્રિનો એવો સમય કે જ્યારે રાત મધ જેવી મીઠી લાગે.
વાહ.
આજકાલ તો ટીવીના પડદેથી આપણે પ્રકૃતિના દ્રશ્યોને ખૂબ જોઈએ છે, પણ કવિની કલમથી, કવિતાથી દ્રશ્યોને જોવાની જે મજા છે એ કંઈક જુદી છે.
વાહ. વાહ.
મારે શું કરવી તારી એ વાત રે, એ રૂપાળી હિરણની રાત.
કરવી તારી વાહ હિરણની.
અરે સિંહ સૂતો રહ્યો અને પાણી પી ગયું હરણ, સિંહ સૂતો રહ્યો, સિંહ સૂતો રહ્યો ને પાણી પી ગયું હરણ.
અહો, વાહ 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 વાહ. સૂતો રહ્યો પણ પી ગયું હરણ.
આ મનનું વતન છે વાલું મનનું વતન. અને એમાંથી પછી હિરણને કાંઠે રાત પડે.
ઓહો,
રાત માટે એવો શબ્દ છે કે રાત આવી એવું આપણે નથી કહેતા, રાત થઈ એવું નથી કહેતા, પણ રાત પડી ગઈ.
રાત પડી. વાહ.
તો શું કોઈને ઠેસ વાગે અને કોઈ પડી જાય એમ રાત પડી જાય છે? એની કલ્પના છે.
વાહ.
બહુ વર્ષો જૂની, આપે તો ખૂબ સાંભળી છે. આપ તો મારા પિતાશ્રી સાથે ખૂબ બેઠા છો, એમની કવિતાઓને એમના મુખેથી આપે સાંભળી છે.
જય હો, જય હો, જય હો, જય જય હો, જય હો.
તો આ રાતનું વર્ણન કે સૂરજની પાછળ રાત પડી જાય છે.
વાહ.
પ્રીતની ઘેલી આય બિચારી,
અહો અહો.
કે પ્રીતની ઘેલી હાય બિચારી, જુઓ સૂરજ પાછળ રાત પડી ગઈ, પ્રીતની ઘેલી હાય બિચારી.
બીજા
સૂરજ પાછળ રાત પડી ગઈ, એ બોલો ઘોડલા વાળો ઘડી જ ન રોકે, ઘોડલા વાળો એ જ ઘડીએ ન રોકે, જેની રીસ હૈયાને હાટ ચડી ગઈ, પ્રીતની ઘેલી ગઈ બિચાર.
હા હા બીજા.
સૂરજની પાછળ રાત પડી ગઈ છે, પણ સૂરજ રોકાતો નથી, એટલે રાત એની પાછળ પાછળ દોડી જાય છે.
વાહ વાહ.
કે ઉદિયા ચળને ઓરડેથી રાત દુઃખની મારી દોડતી આવે, ઠેઠ ઉદિયા ચળને ઓરડેથી રાત દુઃખની મારી દોડતી આવે, એ તો ભટકાઈ ગયા ધામણી ભીતે, એ ભટકાઈ ગઈ એ આથમણી ભીતે, એના સિંદૂર ખર્યા ને હાંજ નમી ગઈ, પ્રીતની ઘેલી હાય બિચારી.
ઓહો વાહ, એના સિંદૂર ખેર્યા અને સાંજ નમી ગઈ. ક્યાં બાત!
સૂરજ પાછળ રાત પડી ગઈ, ભટકાણી આથમણી ભીતે અને એના સિંદૂર ખર્યા અને હાંજ નમી ગઈ.
વાહ
પછી એના શણગારો વિખાણા આથમણી ભીતે ભટકાણી છે, કારણ કે સૂરજ મળ્યો નહીં એટલે આંખમાં થોડાક જળજળી આવ્યા, થોડાક આંખું નહીં પણ જળજળી આવ્યા. તો એનું શું થયું કે અંતરના દુઃખ એના નેણ લે ઉમટ્યા, કે અંતરના દુઃખ નેણ લે ઉમટ્યા, તો તો કે ઉભરાઈ ગઈ આકાશમાં ગંગા.
વાહ વાહ
આકાશ ગંગાનો શેરડો છે, રાતની આંખમાં બાજી ગયેલા જળજળિયા છે.
વાહ વાહ કવિરાજ.
અંતરના દુઃખ નેણ લે ઉમટ્યા, એની ઉભરાઈ ગઈ છે આકાશમાં ગંગા. પછી એના કાજળ ચારે કોર રે લાયા, જળજળી આવે એટલે આંખના કાજળ છે આમ થોડાક રેલાય, કે કાજળ ચારે કોર રે લાયા, અને આ શ્યામળી ત્યાં સોગાત પડી ગઈ, પ્રીતની ઘેલી હાય બિચારી.
અહો
સૂરજ પાછળ રાત પડી ગઈ, પ્રીતની ઘેલી હાય બિચારી. અને હાર ગળામાંથી હીરલા તૂટ્યા, ગળામાંથી હીરાનો હાર તૂટી ગયો તો કેવું લાગ્યું હશે કે હાર ગળાના હીરલા તૂટ્યા, ઈ થોકે થોકે નભમાં તારલા થઈ ગયા.
ઓહો ઓહો
હાર ગળાના હીરલા તૂટ્યા, થોકે થોકે નભમાં તારલા થઈ ગયા. એ પછી નંદવાણી સૌભાગની ચૂડી, એ એની નંદવાઈ ગઈ એ સૌભાગની ચૂડી, ત્યાં બીજની ઝીણી ભાત પડી ગઈ, પ્રીતની ઘેલી હાય બિચાર.
ઓહો વાહ વાહ કવિરાજ વાહ
બીજનો ચંદ્ર છે એ રાતના હાથમાંથી તૂટી ગયેલું કંકણ છે. એ બીજની ઝીણી ભાત પડી ગઈ, પ્રીતની ઘેલી હાય બિચારી. સૂરજ પાછળ રાત પડી ગઈ, અને નેપુર પગે રાતને ઠેસ જ્યાં વાગી, નેપુર પગે એને ઠેસ જ્યાં વાગી. એનું શું થયું? તો કે દેવના દેવળ આરતી વાગી. ઝાલરના ઝણકાર છે એ તો રાતના પગના નેપુરનો અવાજ છે એમ કીધું કે નેપુર પગે એને ઠેસ જ્યાં વાગી, દેવના દેવળ આરતી વાગી.
વાહ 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 વાહ
હવે આરતી થાય તો ધૂપ થાય, તો ધૂપ ક્યાંથી આવ્યો? નેપુર પગે રાતને ઠેસ જ્યાં વાગી, દેવના દેવળ આરતી વાગી. એ ધૂપ સળીથી સુગંધ સ્ફોરી, ધૂપ સળીથી એ સુગંધ સ્ફોરી, જાયના ચિત્તથી મીઠી વાત પડી ગઈ, પ્રીતની ઘેલી બિચારી, સૂરજ પાછળ રાત પડી ગઈ, એ બોલો ઘોડલા વાળો એ ઘડી જે રોકે નહીં, રીસ ગઈ જાને હાટ ચડી ગઈ, પ્રીતની ગેલી બિચારી, સૂરજ પાછળ રાત પડી ગઈ.
વાહ ઘડી વાહ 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 દાદ બાપુ વાહ.
આવી પ્રકૃતિની ના દ્રશ્યોની કવિતાઓ એમને એમ ગાયા કરીએ તો મજા આવે. આમ સંગીત હારે ગાવાની ઈચ્છા ન થાય, એમ થાય કે એનો શબ્દ ક્યાંક વયો ન જાય, એનો ભાવ ક્યાંક નીકળી ન જાય આપણા હાથમાંથી, એટલે એમાં એમાંથી ક્યાંક ચૂકાઈ ન જાય.
શબ્દ છૂટી ન જાય.
અને એમાંથી પછી રાતમાંથી મધરાત થાય.
ઓહો.
મધરાત એટલે એવું કીધું કે રાત્રિનો એવો સમય કે જ્યારે રાત મધ જેવી મીઠી લાગે, એવી મધરાત, હિરણના કાંઠાની મધરાત આપને તો અતિ પ્રિય છે, કારણ કે માડ રાગમાં એનું કમ્પોઝિશન છે અને હિરણના કાંઠાના મધરાતના થોડાક દ્રશ્યોને એમાં નિરૂપ્યા છે.
વાહ, બહુ જ. વાહ વાહ
આજકાલ તો ટીવીના પડદેથી આપણે પ્રકૃતિના દ્રશ્યોને ખૂબ જોઈએ છે, પણ કવિની કલમથી, કવિતાથી દ્રશ્યોને જોવાની જે મજા છે એ કંઈક જુદી છે.
વાહ વાહ
તો હિરણના કાંઠાના દ્રશ્યો મધરાતના દ્રશ્યો છે. દાદ બાપુએ થોડાક ફોટા પાડ્યા હોય એવા દ્રશ્યો છે, ચિત્રો આમ ઊભા કર્યા છે કે હિરણના કાંઠાની, હે હિરણની રાત મારે તારી વાત શું કરવી, એમ કરીને પછી હિરણની વાત કરે છે કે મારે શું કરવી તારી વાત રે, રૂપાળી હિરણની મધરાત.
વાહ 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 વાહ. જય હો જય હો જય હો. વાહ
હે હિરણની રાત તારા હું વખાણ કરવા, કે મારે શું કરવી તારી વાત રે, રૂપાળી હિરણની રાત, એવી રૂપાળી હિરણની રાત.
વાહ. રે રૂપાળી હિરણની.
કે સુતા છે જળમાં ઓલા છાંયડા તટના, ડાળે પરોવીને ડાળ.
આહો જય હો.
નદીના કાંઠાના ઝાડવા છે એકબીજાના આકડિયા ભીડિયા નદીના જળમાં જાણે એના એના પડછાયા પડતા હોય તો એમ લાગે કે ઝાડવા છે એ ઘડીકવાર નદીના જળમાં હોઈ ગયા છે.
વાહ.
એ સુતા છે જળમાં છાંયડા તટના, ડાળે પરોવીને ડાળ, તો બંધન એના છૂટી જાશે માછલડી, એ બંધન એના એ છૂટી જાશે માછલડી, તું ધીમા ઉલાળા માર, મારે શું કરવી તારી એ વાત રે, એ રૂપાળી હિરણની રાત, એવી રૂપાળી હિરણની મધરાત.
આહો. કરવી તારી વાહ. પાળી હિરણની રા. જય હો, જય હો ચિત્તદાન,
આ કડી પ્રકૃતિનું અજોડ વર્ણન છે.
જય હો.
કે ઘૂમી રહ્યા છે ઓલા આગિયા ઘાટે, બત્તીઓ વાળા જે લાઇટ વાળા જીવડા જે એની એની મેળે મેળે એનામાં રેડિયમ ફિટ કરેલું હોય, એ ઘૂમી રહ્યા છે આગિયા ઘાટે પુષ્પોના પમરાટ.
અહો, વાહ વાહ વાહ, જય હો, જય હો.
એ બત્તીઓ વાળા જીવડા નદીની ભેખડમાં કેવા લાગે કે અડધી રાતે ઉઘડ્યા જાણે, એ અડધી રાતે એ ઉઘડ્યા હોય જાણે હીરા કણિયું નાટ, મારે શું કરવી તારી.
અહો, આટ મારે કરવી તારી.
અડધી રાતે એમ લાગે કે જાણે હીરાની કણિયુંની દુકાનો નદીના કાંઠાની ભેખડીમાં ખુલી ગઈ હોય.
વાહ વાહ વાહ.
અડધી રાતે ઉઘડ્યા જાણે એ હીરા કણિયું ના હાટ, મારે શું કરવી તારી એ વાત રે રૂપાળી હિરણની મધરાત.
હાટ મારે કરવી તારી વાત પાળી હિરણની.
કે નાઈ રહ્યો છે ચંદ્રમા જળમાં, નદીના જળનું આમ પ્રતિબિંબ છે નદીના જળમાં, ચંદ્રનું પ્રતિબિંબ છે નદીના જળમાં પડે.
વાહ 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 જીતુદાન,
કે નાઈ રહ્યો છે ચંદ્રમા જળમાં જેમ પદમણી નાર.
વાહ
તો યુગોથી ચંદ્રની રાહ જોઈને બેઠેલી ચકોરીનું એમ કહે છે કે ધ્યાન આમ ચંદ્રમાંથી હટીને જરાક નદીના જળમાં એનું પ્રતિબિંબ પડે છે, એમાં પડ્યું.
વાહ.
એ નાઈ રહ્યો છે ચંદ્રમા જળમાં જેમ પદમણી નાર, તો પ્યાસી ચકોરી જળમાં ડૂબી, એ પ્યાસી ચકોરી જળમાં ડૂબી અને ભેટી ગઈ.
અહો અહો, ભેટી ગઈ ભરથાર, મારે શું કરવી એની વાત, એવી રૂપાળી રણની રાત.
વાહ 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 સાહેબ વાહ. કરવી એ વાત રે રૂપાળી હિરણની રાત.
વાહ
અને બેહદ તાલે બોલ્યા તમરા બોલે, બેહદ તાલે તમરાના જે તાર લાગી ગયા હોય એના તાલ લાગી ગયા હોય, કે બેહદ તાલે તમરા બોલે અને સુરનું ચડ્યું જાણે પૂર, નદીમાં જાણે સુરનું પૂર ચડ્યું હોય.
વાહ, અહો, વાહ વાહ,
બેહદ તાલે તમરા બોલે સુરનું ચડ્યું પૂર, તો એમાં દાદ કે કિનારા પોઢી ગયા, એ દાદ કિનારા એમાં પોઢી ગયા તમરાના હાલરડા મધુર, મારે શું કરવી તારી એ વાત રે, એ રૂપાળી હિરણની મધરાત, એવી રૂપાળી હિરણની રાત.
અહો, કરવી તારી વાત રૂપાળી હિરણની. વાહ વાહ જીતા રૂપાળી હિરણની
તો ખળખળતા ઝરણા લીલા તરણા ચરતા ઘરના ટેક ભરે, એ ખળખળતા ઝરણા લીલા તરણા ચરતા ઘરના ટેક ભરે, કઈ શ્વેત સુવર્ણા નીલમ વર્ણા કંકુ ચરણા ફૂલ કરે, એમાં પાછું મધુકર ગુંજારમ અને ભાત ગઢારમ બની બહારમ બ્રદવાળી હિરણ હલકાળી જો બનવાળી નદી રૂપાળી નખરાળી જી નદી રૂપાળી નખરાળી.
કઈ નદી.
માણસના શરીરને જેમ વતન હોય છે એમ દાદ બાપુ એમ કહે છે કવિતામાં કે માણસના મનને વતન હોય છે.
ઓહો.
તો કવિના મનનું વતન ક્યાં, એવી એક કવિતા લખી છે સાહેબ, કે મનના વતનના દ્રશ્યોના થોડાક ફોટા દેખાડ્યા કે અહીં મારું મનને એમ લાગે છે કે અહીં મારું કાંઈક છે, અહીંયા હું ક્યાંક છું, એવી એક કવિતા લખી છે.
ઓહો. ઓહો.
પછી મનને વતન તરફ લઈ જાય છે કવિ, પોતાના મનને એના વતન તરફ લઈ જાય.
નવી વાત, નવી કવિતા.
એલા હાલને હવે મારા તરફડતા મન, તું હાલને હવે મારા તરફડતા મન, તને હું દેખાડી દઉં તારું રે વતન.
ઓહો.
હાલ તને હવે દેખાડું તારું વાલું રે વતન. મનનું વતન ક્યાં છે? કે જુવ મંદિરમાં ઝાલરનો ડંકો પડ્યો. સવારનો પોરો મંદિર આમ ઝાલરનો ડંકો પડે. જુવ મંદિરમાં ઝાલરનો ડંકો પડ્યો અને એક બાળક એના દાદાજીના ખંભે ચડ્યો. પોતરો છે આમ ઝાલર અંબાય નહીં એટલે દાદાને ખંભે બેહી જાય.
વાહ વાહ
જુઓ મંદિરમાં ઝાલરનો ડંકો પડ્યો અને એક બાળક એના દાદાજીના ખંભે ચડ્યો. બાળક દાદાજીના ખંભે ચડ્યો. પછી દાદાનું મન ક્યાં હોય? કે વાગે એના કાનાની ઝાંઝરી ખન ન ત્યાં મનનું વતન છે વાલું મનનું વતન.
વાહ
ઝાલર વાગતી હોય, ડંકા નગારા વાગતા હોય, પણ દાદાનું મન છે એ તો એના પોતરાના પગના ની ઘૂઘરીયું જે ખખડતી હોય ને એમાં અટવાયેલું હોય છે.
વાહ વાહ દાદ બાપુ વાહ
વાગે કાનાની ઝાંઝરી ખન ન ત્યાં મનનું વતન છે વાલું મનનું વતન. આ મનના વતન નું બીજું દ્રશ્ય
વાહ
કે એક વાછરું ખીલેથી છૂટી ગયું, એક વાછરું ખીલેથી છૂટી ગયું અને એની માવડી ગાવડીને ધાવી ગયું, ગાવડીને ધાવી ગયું. તો શું થયું કે થયા એ થયા ઓલ્યા ઉગતા સૂરજને કેવા હારા સુકન, મનનું વતન છે વાલું મનનું વતન.
વાહ
આ દ્રશ્યને જોઈને સૂરજ ઉગે તો દિવસ સુધરી જાય, એનો દીનો દી સુધરી જાય, દિવસનો દિવસ સુધરી જાય.
વાહ, દિવસનો દી સુધરી ગયો, વાછરું છૂટી જ આવી ગયું.
એક વાછરું ખીલેથી છૂટી ગયું અને એની માવડી ગાવડીને ધાવી ગયું, ગાવડીને ધાવી ગયું.
વાહ
થયા ઉગતા સૂરજને કેવા હારા સુકન, મનનું વતન છે વાલું મનનું વતન.
વાહ
પછી બીજું દ્રશ્ય કે એણે પગ થોડાક પાણીમાં જબોળ્યા હતા, પગ થોડાક પાણીમાં જબોળ્યા હતા ને વાળ ઘૂઘરિયાળા વગર ઓળ્યા હતા.
વાહ, જય હો જય હો.
પગ થોડા એણે પાણીમાં જબોળ્યા હતા અને વાળ ઘૂઘરિયાળા એ વગર ઓળ્યા હતા, વગર ઓળ્યા હતા. ખાઈ અમારા નેહડાની દીકરીયું હાંજનો પવન ત્યાં મનનું વતન છે વાલું મનનું વતન. એ દીકરીઓ છે હાંજનો પવન ખાતી હોય તો મનનું વતન એને વાલું લાગે.
વાહ,
કે ખાઈ નેહડાની દીકરીયું સાંજનો પવન ત્યાં મનનું વતન છે વાલું મનનું વતન. એલા હાલને હવે મારા તરફડતા મન, તને હું દેખાડી દઉં આ તારું રે વતન. કે ત્યાં વોકળાના પાણીની જાતી તીનીક, ત્યાં વોકળાના પાણીની જાતી તીનીક, પણ હોય ધરાયલ એની કદી લાગે નહીં બીક, હોય ધરાયલ એની કદી લાગે નહીં બીક, કદી લાગે નહીં બીક.
ઓહો,
અરે સિંહ સૂતો રહ્યો અને પાણી પી ગયું હરણ, સિંહ સૂતો રહ્યો, સિંહ સૂતો રહ્યો ને પાણી પી ગયું હરણ.
અહો, વાહ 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 વાહ, સૂતો રહ્યો પાણી પી ગયું હરણ.
આ મનનું વતન છે વાલું મનનું વતન. હેલા હાલને હવે મારા તરફડતા મન, તને હું દેખાડી દઉં તારું રે વતન. હાલ તને હું દેખાડી દઉં છું તારું રે વતન.
વાહ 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 વાહ, અદ્ભુત અદ્ભુત રચના, અદ્ભુત રચના.
આવી પ્રકૃતિની અનેક કવિતાઓ. હા
આ મેં પહેલી વખત સાંભળી.
જી સાહેબ,
અદ્ભુત અદ્ભુત રચના.
એક એક દ્રશ્યને, કારણ કે પ્રકૃતિની હારે રહ્યા એટલે જ્યાં જ્યાં આપણો વાસ હોય, જ્યાં આપણે રહેતા હોય, એ વાતાવરણ આપણી ઉપર અસર કરે.
જય હો, જય.
માતાજીની સ્તુતિ કરી તો એમાં એણે પ્રકૃતિને દાદ બાપુએ વર્ણવી છે. ખોડિયારની, ગાગડિયાવાળી ખોડિયારની યાદ કરી કે હે જગદંબા તું કેવી લાગે છે, હે જોગમાયા તું કેવી છો, કે ગુણ કથું હું ગાગડિયાની મહેર કરી દે માં મળિયાની ત્રટ હિરણને વાસ તિહારો.
હા,
ગાગડિયાનો ધરો આમ તો દર્શન કરવા જેવું છે. ગાગડિયા આખી હિરણ નદીનો પ્રવાહ છે, એ આખે આખો એનું વેણ છે, એક ધારામાં પડે છે ને એનું ત્રણ ત્રણ ગામ સુધી તો પડછંદા સંભળાય છે એના.
વાહ,
અને ત્યાં આ ખોડિયારનું મંદિર છે, ત્યાં આ ખોડિયારનું સ્થાનક છે, બહુ જૂનું. એને કાંઠે બેહી અને મારા બાપુએ ખોડિયાર બાવની બાવની નામની એક પુસ્તિકા લખી, ખોડિયાર બાવની. એમાં ખોડિયાર માના બાવન દુહા લખ્યા છે કે વીરને રણની વાટમાં જેથી કાયર જીવ કરે તો કહેજો કે ખોડિયારને એકવાર યાદ કરે, દુબદા હટે નહીં દિલથી અને જો કરણી પાપ કરે તો કહેજો ખોડિયારને એકવાર યાદ કરે, મધદરિયે તોફાનમાં જેથી તમારું હોડકું હાથ ન રહે તો કહેજો કે ખોડિયારને એકવાર યાદ કરે, ભૂતડા ઘર ભાળી ગયા ને ફોગટ ભુવા ફરે, ભૂતડા ઘર ભાળી ગયા અને જો ફોગટ ભુવા ફરે તો કહેજો કે ખોડિયારને બસ એકવાર યાદ કરે.
જય હો, વાહ
એ ખોડિયારને યાદ કરી ત્યારે પ્રકૃતિમાં એનું વર્ણન કર્યું કે ગુણ કથું હું ગાગડિયાની મહેર કરી દે મામડિયાની ત્રટ હિરણને વાસ તિહારો દરરોજ ગાજે જાંગિક ધારો, કે ત્રટ હિરણને વાસ તિહારો દરરોજ ગાજે જાંગિક ધારો, તરવર ફૂલમાં બાસ તિહારો અન મહેકે વાયુનો મહેકારો ઝરણામાં ઝણકાર.
વાહ
હે માં તારા દર્શન અમે ક્યાં કરીએ? કે ઝરણામાં ઝણકાર કરે તું, નીરમાં ઘેરા નાદ કરે તું, અને વગડામાં વનરાજ ઘટા તું, લાલ ગુલાબી વેલ લતા તું, ફોરમમાં ફાગણીઓ તું છો, પીળા પટંગાવળીઓ તું છો, કેસુડાની કળીઓ તું છો. અરે વાયુ રૂપે વિચરે વનમાં, થાનકમાં, ઘરમાં, થનગનમાં, અન્નાહુત જ્વાલામાં જગનમાં પેઠી છો, સ્વર્ગે પાતાળે પણ ત્રણેય ભુવન તું નજરે બાળે, તારી આણ ફરે સૂરજ ન ઉગે. અમારે એમ કહેવાય છે કે આ આવડે આમ આણ કરી તો સૂરજ રોકાઈ ગયેલો, આવડ તારી આણ લાજાળું લોપે નહીં ભરે નહીં ડગલું ફાણ કમણે કાશ્યપ રાઉત. કે તારી આણ ફરે સૂરજ ન ઉગે, તારે પંથે કોનખ પૂગે, ખીચ ભરી ઉઠે જો રણમાં, ખીચ ભરી જો રણમાં તું ઉઠ્યો. આ ખોડિયારની સ્તુતિ કરી છે કે ખીચ ભરી ઉઠે જો રણમાં, ક્રોધ ભરી ઉઠે કણ કણમાં, ભૂતંડળમાં થાય ભડાકા ગળેડી મેરું થાય ખાંગા, સૂરજ ચાંદો તેજ સમેટે, હરિબ્રહ્મા શિવ ઉતરે હેઠે, અરે લાવારસ ઉછળવા લાગે છે, સાંસર સળવળવા લાગે. આ મારા ચારણ સાહિત્યના જે છંદો છે.
વાહ,
આમ તો સાહેબ કોઈ સમાજના નામે સાહિત્ય ઓળખાતું નથી, પણ ચારણ પરંપરાએ શબ્દની એટલી ઉપાસના કરી છે, એવા અમારા પૂર્વસૂર્યો એવા કવિઓ થયા છે કે જેણે એવી શબ્દની સેવા કરી છે કે એક આખે આખા સાહિત્યને ચારણ જ્ઞાતિનું નામ આપી દેવામાં આવ્યું છે.
જય હો, જય હો, એના કારણે ઓળખાય છે.
ચારણી સાહિત્ય કહેવાય છે.
ચારણી સાહિત્ય, સાહિત્યનો એક પ્રકાર.
જે છંદો ગાઈએ છીએ એને ચારણી સાહિત્યને કેવી એની ઉપાસના કરી. મારી પરંપરામાં એક સૂર્યમલજી મિશ્રણ થયા, જે રાજસ્થાનમાં એણે વંશ ભાસ્કર નામનો ગ્રંથ લખ્યો.
જય હો,
એ સાત લહિયાઓને હારે બેહાડતા, એક હારે સાત લહિયાઓને બેહાડે. પોતે કવિતા લખવાનો બેસે પણ લખવાવાળા લહિયાઓ હોય એની કવિતાને લખી લે. હાથ લહિયાને બેહાડે અને હાથેને અલગ અલગ પ્રકારના છંદો લખાવે. એકને એમ કે તું એ લીખ લે, તું એ લીખ લે. સાત પ્રકારના છંદો હાથ લહિયાને બેહાડ્યા હોય, એનું વ્યાકરણ જુદું, એનો ભાવ જુદો, એની અંદરની કાવ્ય રચના જુદી. હાથ છંદોને એક હારે લખાવતા. વંશ ભાસ્કર નામનો ગ્રંથ લખ્યો અને ચારણ સાહિત્યની અજોડ સેવા એમણે કરી.
વાહ.
એણે ભગવાન શિવની એક સ્તુતિ લખી છે
સૂર્યપ્રકાશ, સૂર્યમલજી મિશ્રા.
સૂર્યમલજી મિશાણે. શબ્દની રચના કરતા, નવો શબ્દ લાવતા એવા કવિ હતા.
વાહ,
એમ કે છે કે જય જય મહેશ શંકર જડાલ ગંધર્વ જલંધર ત્રિપુર કાલ ગંગા કિરીટ જય જય ગિરીશ ગજગેક મહાનટ અખિલ ગીશ. એ જય જય મહેશ શંકર જડાલ ગંધર્વ જલંધર ત્રિપુર કાલ ગંગા કિરીટ જય જય ગિરીશ ગજગેક મહાનટ એ અખિલ ગીશ રચના પ્રરોહ જય શંભુ રુદ્ર શિવ જય ગનાદિ કરુણા સમુદ્ર દુરિતાંદિ દલન જય બામદેવ દિવપટ પરાંજિત કામદેવ જય ગરલ કંઠ. એ જય ગરલ કંઠ વિભુ ગહન જોગ જય ગરલ કંઠ વિભુ ગહન જોગ જય ગરલ કંઠ વિભુ ગહન જોગ.
જય હો, જય હો,
એવી અજોડ અજોડ કવિતાઓ ચારણ સાહિત્યમાં પણ છે. એમાં થોડી ઘણી આ દાદ બાપુની કવિતા હું ગાયા કરું છું સાહેબ, કારણ કે એક શબ્દની વિરાસત, શબ્દનો એક વારસો છે અને અમારી પરંપરા ઉપર માં શારદાએ ખૂબ ખમકારા કર્યા છે.
જય હો, જય હો,
એ પરંપરાને જગદંબાએ હજી એમને જાળવી રાખી છે.
જય હો, જય હો. જીતુભાઈ, આપે દાદ બાપુની કેટલીક બહુ જ પ્રખ્યાત રચનાઓ પણ લીધી અને એક બે રચનાઓ મને પણ પહેલી વખત સાંભળવાનો અવસર મળે એવી સુંદર મજાની રચનાઓનો આસ્વાદ આપે કરાવ્યો.
જી જી સાહેબ,
દાદ બાપુની કવિતાઓનો ભંડાર એવો છે કે જો આપણે આ કાર્યક્રમ શરૂ કર્યો છે, આપણે બેસીશું એક વખત અને પછી એ બાબતમાં વિચારીએ તો એમનો મોટા ભાગની કવિતાઓને આપણે આ માધ્યમથી નવી પેઢીને પીરસવી છે.
જી જી જરૂર
દાદ બાપુ એક એવા કવિ છે, મારા મતે, હું તો જાહેરમાં બોલ્યો છું કે આર્ષ દ્રષ્ટા કવિ હું જેને ઓળખતો હતો એવા એક જ દાદ બાપુ છે.
બહુ સારી વાત છે સાહેબ. જી જી જી
હું જેને ઓળખતો હતો, બીજા કવિઓ સૂર્યો એ અસંખ્ય હશે, એમાં આપણો કોઈ મતભેદ નથી, પણ હું ઓળખતો હોઉં એવા આર્ષ દ્રષ્ટા કવિ એ દાદ બાપુ હતા.
જી જી
એ વિષય પણ ક્યારેક
આપને પત્રો લખી લખી અને દાદ બાપુએ કવિતા મોકલી, મેં પોસ્ટ કરેલી છે આપને, આપને લખી હોય અને આપને સંબોધીને લખી હોય એવી ઘણી કવિતાઓ છે.
મોકલી. હાજી હાજી હા, એ અદ્ભુત અદ્ભુત કવિતાઓનું એમણે સર્જન કર્યું છે. મારા મનમાં એવો ભાવ છે કે વાંચનનો એક આખો યુગ હવે સમાપ્ત થઈ ગયો છે, એટલે હવે કોઈ વાંચતું નથી.
જી હા સાહેબ, વાંચતું નથી કોઈ.
તો આ આપણી નવી પેઢીને આ વારસો, આવો અણમોલ વારસો આપણે કેવી રીતે આપી શકીએ?
બહુ ઉત્તમ પ્રયત્ન છે સાહેબ આ.
એટલે આજે જેમ આપે અહીંયા રજૂ કર્યું ને, મને તો એ એટલું બધું ગમ્યું કે આપે પેટીને થોડીક વાર માટે પોરો આપી દીધો કે આ શબ્દ સુરના તાલમેલમાં કોઈ શબ્દ ચૂકાઈ જાય તો એ આપણી ભાવના છે, આપની પણ ભાવના છે, અમારી પણ ભાવના છે.
હા, તો પછી સૂરમાં શબ્દ વહી જાય. હાજી જી, વાહ વાહ,
અને એ હવે આપણે નવી પેઢીના નામે આ કોઈ પણ રીતે પહોંચાડવું છે. એનું કારણ છે કે એમને આ ખ્યાલ નથી, ખબર નથી.
ખબર નથી. હા ખબર નથી.
હું તમને સો ટકા કહું કે આપણી નવી પેઢી આ કવિતા સાંભળે તો એ એની એની એને એને માણશે, એને ઝીલશે, એ ગણગણશે,
હા, કારણ કે સમજણ તો વધારે કેળવાની છે નવી પેઢીની.
એને ગણગણશે, એને એને કાયમની સ્મૃતિમાં રહેશે.
હા
એટલે અદ્ભુત કવિતાઓ અને કેવા શબ્દો આપે તો સૂર્યમલજી સુધી આપણી યાત્રા કરાવી. ચારણી સાહિત્ય કોઈ સમાજના નામે સાહિત્ય હોય એવી ગરિમા સંપન્ન વાત અમારા મોજે દરિયાના દર્શકો સાથે આપે સાઝા કરી, એ માટે હું તમને અભિનંદન તો આપું એટલા ઓછા, પણ દાદ બાપુની રચનાઓમાં પ્રાણ કેવા છે.
હા, હમ
લપતા ને છપતા આવી ઊભા છે દ્વારમાં, લપતા ને છપતા આવી ઊભા છે દ્વારમાં, ખોલે છે હૈયાના હાટ, ટકોરા મારે છે ટેરવા.
ઊભા છે વારમાં.
અદ્ભુત શબ્દો દાદ બાપુના કલમેથી આપણને મળ્યા છે. એને જેટલા મમળાવીએ, જેટલા વાગોળીએ એટલું ઓછું છે, એટલું ઓછું છે.
હા, જેટલી વાર એ કવિતાઓ ગાય એટલી વાર આપણને આનંદ આવે છે.
તો એનો કોઈ એવો ઉપક્રમ કરીએ આપણે કે આ બધા જ ત્રુટક ત્રુટક રૂપે પણ આ પ્રસાદ નવી પેઢી સુધી આપણે પહોંચાડીએ.
જી સાહેબ, જરૂરથી સાહેબ, જરૂરથી.
અને એમાં આ આપના તરફથી કંઈ સજેશન હશે તો એને પણ આપણે આમે જ કરીશું.
બહુ ઉત્તમ વિચાર છે આપનો. જરૂરથી
એમાં ક્યાંય સૂરને જોડવા હશે તો પણ આપણે આમે જ કરીશું.
જરૂરથી.
કોઈ બીજી રીતે પણ એમાં આપના મનમાં કંઈ પણ વિચાર આવે તો જરૂરથી કહેજો, કારણ કે આ એક ઋષિ પ્રસાદ છે અને એ આપણે નવી પેઢીને પહોંચાડવાનો યજ્ઞ કાર્યમાં આપનો સહયોગ અચૂક રીતે મળતો રહેશે.
શબ્દ હોય જ છે, એને એને એના એના ચાહકો સુધી પહોંચે એને.
પહોંચાડવો જોઈએ, એના વાહક આપણે બનીએ, આપણે એના નિમિત્ત બનીએ તો નવી પેઢી ઉપરનો એ દાદ બાપુના આશીર્વાદ પહોંચાડવાનો આપણને શ્રેય મળશે.
જી સાહેબ, બરાબર છે.
આપના આ કાર્યક્રમમાં આવવાને કારણે દાદ બાપુની કવિતાનો પરિચય અમારા મોજે દરિયાના દર્શકોને આજે આપે બહુ સરસ રીતે કરાવ્યો, એ માટે તમને ફરીથી ધન્યવાદ. આપ સૌ દર્શકોને મારા રામ રામ, જય માતાજી.
આપણા દુહાઓ, છંદો, ગીતો, રાસ, રાસડા, આજા, રામાવડા, ચંદ્રાવડા, ઝેરિયા, હડુલા, ગોફણિયા, દોહરા જેટલા છે એના એના મર્મવેદક છે. આપણી કહેવતોમાં એવી તાકાત છે. લોક સમૂહના જ્યારે તાણાવાણા સવાલોનો ગૂંચવાડો, એનો જવાબ ગોતવા માટે લોક સંસ્કૃતિની પાસે જવું પડશે, લોક સાહિત્ય અને લોક સંગીતની ડેલીઓ ખખડાવવી પડશે, એની પાસેના જવાબ પડ્યા છે સાહેબ.
હાજી હાજી, વાહ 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 વાહ, બહુ સરસ.
એ ઝીણા રે ઝીણા ઝાલરડા જણકાય,
આહા,
હાલરડામાં વાલરડાની
વાહ.
રેવા.